ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. અને ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે અને કાલે તો આપણે શ્રાવણ મહિનાનું સોમવાર, આજે થયું આપણે મંગળવાર. તો આજે આપણે સુખનાથ મંદિરે જાશું. આજે દશામાના વ્રત છે, પછી નાગપાંચમ છે, તો આપણે બાર વાગ્યાની આરતી થશે તેમાં જાશું અને તમને બધાને બધું દેખાડશું. અને ચાલો આપણે બાબુ મોર્નિંગ મોર્નિંગમાં શું નાસ્તો બનાવે છે તે જાણીએ. તો ગુડ મોર્નિંગ બાબુ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ જો ચા બને છે.
હા, અને આજે કેમ સાડીમાંથી ડ્રેસમાં આવી આવ્યા?
આજે હાલી શરીરમાં મજા નથી,
હા, કેમ, શું થાય છે?
કોને ખબર તાવ આવે એવું થાય છે.
હા, કાલે આપણે સરખું જમાણું ન હોય ને.
ના ના એવું નહીં, હમણાં મને પાછો ઠાકે કે બહુ થાકી જાવ ને તો ક્યારેક એવું સુસ્તી ભરાઈ જાય.
હા,
તે વેલા હાર રસોઈ કરી અને ઓલી દવા પીને આજ ઘડીક વાર બપોર હુઈ જવું.
ઠીક, એવું છે. હા હા, આરામ કરો ને એટલે રેડી થઈ જાય.
હા, કારણ કે ઓલા મશીનની જયારે આરામની જરૂર હોય ને એમાં આપણા શરીરની આરામની જરૂર હોય,
શું? હા હા, એ વાત સાચી. આપણે અઠવાડિયે પંદર દિવસે એકવાર આરામની જરૂર હોય.
એટલે તે આજે છે ને કાંઈ કરવું નથી, નવીન ના સુઈ જવું છે ખાઈને.
હમ હા, સુઈ જાજો, બીજું કાંઈ નહીં. આપણે નિરાતે પછી સાંજે હિંડોળા કરજો.
હા, બધું ઈંડોળા ટાઈમે પાંચ ચાર વાગે જ ઉઠું, ત્યાં સુધી આજ છે ને સુઈ જવું છે બપોર વહેલા હાર જમી.
હા, ઘડીક હા ઘડીક આરામ કરો ને એટલે રેડી થઈ જાય ને. કાલે બાબુ આપણે મસ્ત હિંડોળા કર્યા હતા રમકડાના.
એ તો હા હો, કાલે ઈ રમકડા હું રાજસ્થાની લઈ આવી છું.
હમ રાજસ્થાની રમકડા છે.
હા, બધાય રાજસ્થાની રમકડા છે.
હા, બહુ મસ્ત હતા, પણ ગિટાર વગાડે ને ઓલા પેટી વગાડે, ઢોલકા વગાડે.
હા તો હા, એની અંદર તો બહુ સરસ સરસ હતા ઊંટ ને એવું બધું, પણ મેં કીધું આપણે આવા લઈ.
હા હા, ચાલો બાબુ, આપણો નાસ્તો રેડી કરો એટલે નાસ્તો કરવા બેસી જઈએ.
હા હા.
તો કેમ છો બધા મિત્રો? તો આપણે અત્યારે વાગી ગયા છે પોણા બાર. તો હવે આપણે શ્રાવણ મહિનો શરૂ છે, તો બાર વાગ્યાની આરતી થશે. તો ચાલો આપણે સુખનાથ મંદિર છે ત્યાં બાજુમાં જાશું. આરતીમાં તો આપણે બહુ જ પબ્લિક હશે શ્રાવણ મહિનાની. ચાલો તમને આરતી પણ દેખાડીએ ભોળાનાથની.
અને મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ કિચનમાં અને બાબુ આપણે શું રસોઈ બનાવો છો?
આજે મગનો વઘાર કર્યો.
હા, મગનો વઘાર કર્યો એમને.
હા, તે મગમાં બધો મસાલો નાખી.
તો બાબુ આપણે નીચે ઉતારીને કેમ મસાલો નાખો છો?
આજે મને અહીંયા નથી દેખાતું.
દેખાતો નથી. ઠીક, હા મગ ઓછા છે એટલે.
હા, મગ ઓછા છે ને મસાલો કેટલો કરવો ને તે આજે મને અહીંયા દેખાતું નથી.
હા, એ દેખાતો નથી એટલે. લે
જો અહીંયા આમ આમ કરું તો પછી મેં બધું બાય નીચે લઈ લીધું.
હા હા, એ વાત સાચી. મગ આપણે થોડાક છે ને કુકર મોટું છે એવું થઈ ગયું.
કુકર મોટું છે, એ પાછું ભીંડાનું કરવું છે ને.
હા, ભીંડાનું કરવું છે એટલે બે શાક કરવા એટલે એ વાત સાચી.
જો થઈ ગયા અસલના.
હા, મસ્ત થઈ ગયા, મસાલો ચડી ગયો એક નંબર.
હમ હવે આગળ થોડું પાણી નાખી
હા, અને સીટી પડવા દેવાની એમ ને?
અને બે સીટી પડવા દઈએ.
ઓકે, અને આમાં આપણે શું ખીચડી કે ભાત?
એને દાળ ભાત મૂકી દીધા અને હા, હવે આગળ જો ભીંડો સુધારીને ભીંડાનું શાક થોડું કરી નાખું.
હા, દાળ ભાત. ઓકે, ભીંડો સુધારીને ભીંડાનું કંડા.
અને રોટલી આગળ આજે પોણા બાર વાગે જમવા બેસી જવું છે.
ઓકે, કઈ મોડું નથી કરવું એમ ને?
મોડું કરવાનું જ નથી આજે, જ બધાને ફરજિયાત બેસી જ જવાનું.
ઓકે, હા, તો ચાલો રસોઈ કરી નાખો એટલે જમવા બેસી જઈએ.
હા હા,
તો મિત્રો આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે ને આવી ગયા છે આપણે પાયલબેન ને વિશાલ કુમાર, કારણ કે આજે છે આપણે પાણીપુરી ને ભેળનો પ્રોગ્રામ. તો શું કેવું, કેમ છો?
હેલો, બસ મસ્ત મજા. અમે તો ખાઈ પીને ક્યારના નવરા થઈ ગયા, હવે જવાની તૈયારી હાલે છે. બેગ બેગ પેક કરી લીધું છે.
હા હા, મારે ફ્રેન્ડ સાથે હું બહાર ગયો તો એટલે પાણીપુરી ને બાબુએ કેવી બનાવી છે?
હા, બહુ મસ્ત ભેળે એટલી સરસ છે, પાણીપુરી એટલી મસ્ત છે. અમે તો ભરપેટ પહેલા તો ભેળ ખાઈ લીધી ભરપેટ અને પછી ખાધી પાણીપુરી.
હા હા
બહુ મસ્ત મજા પડી ગઈ, તીખું એટલું લાગ્યું. અત્યારે કાંઈક માંડ શાંત બેઠું.
હા, અમારે બાબુ બનાવે એમાં કઈ ન ઘટે.
અરે બહુ મસ્ત. એટલે આ હતી એડવાન્સ બર્થડે ની મમ્મીની પાર્ટી. હવે તમને મળશે બળશે નહીં કઈ પાર્ટી.
હા, લે કેમ?
હવે ઈ જવાના છે ઈ લોકોનો ફ્રેન્ડ સર્કલ હારે. આપણે કેમ આપણા ફ્રેન્ડ સર્કલ હારે બર્થડે નીકળી જઈએ છીએ.
હા હા, આપણો બર્થડે સેલિબ્રેશન કરીએ છીએ ફ્રેન્ડ સાથે.
હા,
એટલે તો અમને બર્થડે ની પાર્ટી આજે આપી દીધી છે.
હા, હવે નહીં મળે એમ?
નહીં, હવે પરમ દિવસે કાંઈ નહીં.
ઓહો.
ગયા વખતે તો ખબર ચીઝ કેક ને એ બધું લઈ આવતા.
હા હા, બધું લઈ આવ્યા.
બે જાતની તો કેક હતી, એક ચીઝ કેક હતી ને એક બ્લુબેરી કેક હતી.
એક ચોક, હા, બ્લુબેરી.
આવડી આવડી બે લઈ આવ્યા હતા ખબર.
હા, તો બાબુ આપણને કઈ પાર્ટી આપે નહીં તો આપણે કઈ કેક લાવ.
આપણે કેક હવે લાવવાની છે, બે નહીં, ખાલી
હા
બપોરે ખવડાવે
ગિફ્ટ મમ્મી માટે લાવવાની છે, એ પછી આપી દેવું.
હા, ગિફ્ટ આપી દેવું. શું કયો બાબુ?
ગિફ્ટ તો કાપવી જોઈએ ને ભાઈ.
હા, ગિફ્ટ તો આપવી પડે.
એમની મારી રક્ષાબંધનની ગિફ્ટ ઈ હજી લેવા જવાનું તમારે બે ને.
હા, ઈ દેવાની જ હોય ને બેન ને.
હર વખતે એવું જ થાય છે કે અડધી રાત્રે બે ભાગે ગિફ્ટ લેવા.
હા હા, ઓલી વખતે છે ને, હા, નવ વાગે ગયા તા કા બાબુ?
રક્ષાબંધન ને આગલે દિવસ ગયા હતા ને
બિંદિયા મોલમાં.
હા, બિંદિયા મોલ માં નવ વાગે ગયા તા, ઓલું ઘડિયાળ ને પ્લસ આપડે બ્રેસલેટ.
ઇયરિંગ્સ ઘડિયાળે બહુ મસ્ત છે, ઈ જો હજી ડ્રોમાં પડી છે.
હા
ઘરે જઈને તમને બધાને હું બ્લોગમાં બતાવીશ.
હા
હર્ષે જે રક્ષાબંધનમાં ગયા વર્ષે મને ઘડિયાળ આપી હતી ને ઈ, અને બુટ્ટી આપી હતી કે મમ્મી ક્રિસ્ટલ ડાયમંડની.
હા હા
અને તે પેલા આપણે પર્સ લઈ આવ્યા.
હા, પર્સ લઈ આવ્યા હતા.
ક્રેઝ કે
એ હા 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 ક્રેઝી ગેટ નું પર્સ હતું એની પેલા.
હા
એટલે ગિફ્ટ આપણને હર રક્ષાબંધનમાં મસ્ત મસ્ત મળે છે.
અને ભાઈ
હવે આ
હા,
એમની હવે તમે બધાય
રક્ષાબંધન કરવા આપણે અહીંયા આવી,
હું હું કયો બાપુ?
કમાવા માંડ્યા છો તો ભાભુનો બર્થડે ચુમ્માલી વર્ષે
હા હા હા, એમ તો હર વર્ષે આવે છે.
એમ તો હર વર્ષે આવે છે.
એમ હર વર્ષે આવે, આ તો મારું તિથિ ઉપર આવે છે.
હા, કેમ?
હા, તિથિ ઉપર કણબીની સાત. એમાં એવું છે કે એનો જે જન્મ હોય ને એ ખબર કોઈકનો જન્મ તિથિ પ્રમાણે હોય.
હા હા
માનો કે પેલા નોરતે કોકનો જન્મ હોય તો એવું જરૂરી નથી કે ભાઈ હર વર્ષે પેલા નોરતે જ એની તારીખ પ્રમાણે આવે. આ તો પણ તારીખે ઈ એવી એના જન્મ દિવસની અને તિથિ પ્રમાણે કણબીની સાતમ.
હા,
એટલે કણબીની સાતમ હમણાં પ્રમદીત છે અને તિથિ પ્રમાણે કણબીની સાતમ, બધું ભેગું.
ઓહો, તો તો બધો હા ભાવ.
તિથિ ને તારીખ પ્રમાણે ચુમ્માલી વર્ષે ઓલો યોગ હતો ને
હા હા, બાબુ ના યોગ ને દિવસે બર્થડે.
આ બરાબર યોગ ને યોગ ભેગો થઈ ગયો છે મોર.
હા, યોગ ભેગો થઈ ગયો.
યોગ ભેગો થઈ ગયો છે.
તો હાલો ઈ માનમાં પાછી પાર્ટી આપી દ્યો.
અને
હા, એ માનમાં બાબુ પાર્ટી એ બધું તો ઠીક, હવે સાચું કહી દો, હાલો ક્યાં લઈ જવાના?
અમે ચાર જવાના.
શું કેવું બેન?
ઈ ચાર જ જવાના છે. એટલે પેલા અમને ના પાડી દીધી છે.
કોણ ચાર ચાર?
એના બે ફ્રેન્ડ, એના મમ્મીની ફ્રેન્ડ અને પપ્પાના ફ્રેન્ડ, એટલે બે હસબન્ડ વાઈફ હસબન્ડ વાઈફ જવાના છે.
હા, અચ્છા, તો આપણે કેન્સલ છીએ.
હા, એમ એમાં આપણને ફાવે નહીં.
તમને બપોરે જમાડી દે ને દાળ ભાત શાક રોટલી પરફેક્ટ.
હા, હું કયો? બપોર ફૂલ પેટ કરી દેવો. તો આપણે જવું, બીજું હું?
આપણે જઈ આવશું.
હા, તો ઠીક છે ને, આપણે રક્ષાબંધન કેદી છે?
રક્ષાબંધન તો હજી વાર છે આઠ દસ દિવસની, તે સ્પેશિયલ રક્ષાબંધન કરવા આવવાની છું.
હા,
અને સાતમ આઠમમાં, આઠમમાં એવું છે, આઠમમાં અમારા વિશાલનો બર્થડે છે.
હા તો મેઠમ કરવા આવવાના
ઓ લ્યો, તો તો બધા એને યોગ મળી ગયા.
એને યોગ મળી ગયા તમારે. આ આ વર્ષે બધાના યોગ મળે છે.
હા
એટલે શ્રાવણ મહિનો એટલા વર્ષે આવ્યો, એટલે ચુમ્માલીસ વર્ષે એ બધા યોગ ભેગો લઈને આવ્યો છે.
શ્રાવણ મહિનો
હા
એટલે આઠમ ને દિયાનો બર્થડે છે, એટલે સાતમ આઠમ મારે પાસે ન્યા કરવાની છે.
હા,
એટલે સાતમ આઠમ પહેલાનું વેકેશન અહીંયા કરવાનું
ઓહો, એવું છે. તો તો સમય ટૂંકો છે ને જવાનું જાજુ છે.
જવાનું છે, જાવ જાજુ છે.
હા
એટલે એમાં તો એવું છે, રક્ષાબંધન આગલા દિવસે મે બી જો પોસિબલ થશે તો આવશું, કા પછી પછી બે ત્રણ દિવસ રોકાઈને પછી વહી જાય, કારણ કે ત્યાં તો પછી સાતમ આઠમ આવી જાય છે.
હા હા, એ વાત સાચી ને. આપણે અહીંયા મેળો તો કઈ થવાનો છે નહીં.
નહીં લ્યો,
નહીં, સાવરકુંડલા, હું પણ સાવરકુંડલા જવાનો છું.
ઓહો, લે
ના, અહીંયા મેળો નથી થવાનો બાબુ. બાબુ અમારે મેળાના શોખીન.
લે, આ તો ખરાબ ન્યૂઝ આપી દીધી.
હે હા, ના ના,
અમે તો મેળાની રાહ જોઈ છો કે ને. હા, તો હવે તો સ્પેશિયલ સાવરકુંડલા જવું જોઈએ તો મેળો કરવા,
હા, અમે તો સાવરકુંડલા જ જઈએ, ઓલી વખતે નહોતો થયો.
કા રાજકોટ જવું છે મેળો કરવા.
હા, રાજકોટ તો બહુ મોટો, ત્યાં તો બેન વારો નો આવે.
ઈ બધે છે અમરેલીમાં થાતો નથી, એનું રીઝન શું છે કોઈને ખબર હોય તો કોમેન્ટ જણાવજો.
હા, કોમેન્ટ કરજો.
એમાં છે એવું કે જે રાજકોટમાં જે ઓલા ચકડોળ મોટે પાયે પડ્યા હતા ને, તો અમરેલીમાં એમ કે છે કે તમે જેટલા મોટા ચકડોળ નાખો ત્યાં પેલા ફાઉન્ડેશન ભરો.
હા હા,
તો અત્યારે ફાઉન્ડે એક એક ફાઉન્ડેશન દોઢ દોઢ લાખનું થાય.
પણ એમ નહીં, ઈ ચકડોળ ની નો આવે તો કઈ વાંધો નહીં, પણ ખાલી સ્ટોલ.
ઓહો,
કટલેરી આવે તો
હા, કટલેરી.
હા, અમારે ઇયરિંગ્સ આવી જાય, કારણ કે મમ્મીને ખબર છે હર મેળામાંથી કમસે કમ પાંચ જ જોડી ઇયરિંગ્સ આપણે બે જ જાતા, ખબર ને?
હા હા, આપણે બે જાતા.
અમે બે જઈ બપોરે અને એને ઇયરિંગ્સ લઈને આવતા રે, મોટા મોટા ઝુમખા બધા ત્યાંથી જ હોય.
હા હા, અમારે ફિક્સ અને કાયમ પાછું.
હર મેળાનું ફિક્સ કાયમ લેવાની અલગ વસ્તુ.
હા, કાક ને કાક અલગ વસ્તુ.
એટલે મેળામાં કાંઈક સ્ટોલ આવે તો મજા આવે.
તો હા હા, તો એવું બધું છે ને આપણે. ચાલો, હું તો જમી લઉં, તમે જમી લીધું, ચાલો પાછા બેસી જાવ.
હા, અમે જમી લીધું, બસ પાછા નહીં આવે, ભરપેટ થઈ ગયો. હવે ઘરે જઈને નિંદર આવે ફૂલમ ફૂલ આંખમાં, એટલે હવે ઘરે જઈને આરામ કરીએ.
હા હા, વિશાલ કુમાર ને એ ક્યાં છે, દેખાતા નથી?
બસ જો ઈન પપ્પા બે ગયા સોડા પીવા, એટલે હારું હાલો હવે તમે ભેળ ખાઈ લ્યો અને અમે નીકળીએ ધીમે ધીમે આવે એટલે.
હા હા હા, તમે નીકળો આવે એટલે મળ્યા નહીં, મને એવું થયું તો.
બસ હમણાં જો લગભગ આવતા જ હશે.
હા, ઓકે ઓકે. તો શું કેવું બાપુ, આપણે ભેળ રેડી કરો છો એમને?
હા, જો અહીં ચવાણું નાખું છું.
હા,
આ બધું ભે મિક્સ કરી રાખ્યું છે.
મિક્સ કરી રાખ્યું છે એમને.
હા, એટલે જેમ આવતા છે એમ કરી દેતી.
અને ઓકે, ને આમાં આપણે પાયલબેન શું છે
પાણીપુરીનો સામાન, પાણીપુરીની સામગ્રીમાં જો બધાએ જમી લીધું છે એટલે તમારી પૂરતો જ છે.
દેખાડો તો અમને.
મસાલો છે, પછી આ મમ્મી આમલીની ચટણી બનાવી સ્પેશિયલ ભેળ માટે છે.
હા, મસાલો છે. વાહ ભાઈ વાહ.
અહીંયા તીખું પાણી અને નીચે ગળ્યું પાણી.
હા, આ ચટણી આપણને બહુ મસ્ત લાગે છે
અરે ચટણી બહુ ભેળ ભેળ હકીકતમાં વધારે ભાવશે પાણીપુરી કરતા, કારણ કે ભેળમાં આમ પાણીપુરીમાં તો નકરું જો જે તીખા પાણીના શોખીન હોય નકરું તીખું જ લાગ્યા કરે, એટલે ભેળમાં વધારે મજા આવશે, ભેળમાં વધારે મજા આવશે.
એમ ને? હા, ભેળમાં તો બધો ટેસ્ટ આવે. ઓકે, તો સારું, ચાલો આપણે જમી લઈએ.
હવે તમે જમી લ્યો.
ભેળ બનાવે છે બાબુ.
ચાલો.
અહીંયા તમે જોઈ શકો છો કે આપણી મસ્ત મજાની ભેળ રેડી થઈ ગઈ છે અને સાથે આપણે મસ્ત મસ્ત પાણીપુરી અને બે જાતના આપણે પાણી છે, તીખું ને ગળ્યું. તો ચાલો આપણે જમી લઈએ.